ગુજરાતના અનેક શહેરોમાં કાળઝાળ ગરમી પડી રહી છે, જેને લઈ અલગ અલગ એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે સુરત શહેરમાં ઓરેન્જ એલર્ટ જાહેર થતા પાલિકા તંત્ર સાબદું બન્યું છે. સુરત શહેરના લોકોને ગરમીની માઠી અસર ન થાય તે માટે પગલાં ભરવા અનેક સૂચનો જાહેર કરવામાં આવ્યા છે. આ સાથે સિવિલ હોસ્પિટલમાં સન સ્ટ્રોકના દર્દીઓ માટે અલાયદો વોર્ડ શરૂ કરવામાં આવ્યો છે. આ સાથે જ મનપા દ્વારા તમામ અર્બન હેલ્થ સેન્ટર સાંજે 7 વાગ્યા સુધી ખુલ્લા રાખવા આદેશ કરાયો છે. હવામાન વિભાગ દ્વારા સુરત શહેરમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. શહેરનું તાપમાન 40 ડિગ્રી કરતાં વધી શકે છે. આવી સ્થિતિમાં કોઈપણ વ્યક્તિને સનસ્ટ્રોક આવવાની શક્યતા વધી જાય છે. કામકાજ અર્થે ઘરની બહાર નીકળેલા લોકોને લૂ લાગી જવાની શક્યતા હોવાથી સિવિલ હોસ્પિટલમાં પહેલાથી તૈયારી કરી દેવામાં આવી છે. વ્યક્તિ ડિહાઇડ્રેશનનો શિકાર બની શકે છે. ગરમ હવા લાગવાના કારણે માથાનો દુખાવો, વોમિટિંગ આવે કે વધુ પડતા તડકામાં ઊભા રહેવાથી ચક્કર પણ આવી શકે છે. આવી સ્થિતિમાં વ્યક્તિને તાત્કાલિક યોગ્ય સમયસર સારવાર મળી રહે તે માટે પહેલાથી જ વ્યવસ્થા કરી દેવામાં આવી છે. આકરી ગરમીમાં સુરત મહાનગરપાલિકાના તમામ અર્બન હેલ્થ સેન્ટર સાંજે 7 વાગ્યા સુધી ખુલ્લા રાખવા માટે આદેશ અપાયો છે. શ્રમિક અન્નપૂર્ણા યોજના કેન્દ્ર પર શ્રમજીવીઓને છાસનું વિતરણ કરવા માટે સૂચના આપવામાં આવી છે. શહેરમાં જે બાંધકામ સાઇટ ચાલી રહી છે તે સાઇટ પર શ્રમજીવીઓને મુશ્કેલી ન પડે તે માટે બપોરે 4 કલાક સુધી કામ બંધ રાખવાના આદેશ પણ આપવામાં આવ્યા છે.
હાલ જે રાજ્યમાં અને ઇવન સુરત શહેરમાં પણ ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે અને હવામાન ખાતાએ પણ અત્યારે 3થી 4 દિવસ સુધી ઓરેન્જ એલર્ટની આગાહી કરી છે, એટલે કે ટેમ્પરેચર સુરતમાં પણ વધારે જોવા મળશે. અને આપણે સૌએ જાણવું જોઈએ કે ટેમ્પરેચર અત્યારે વધારે છે તો એ વધવાને કારણે લૂ એટલે કે સનસ્ટ્રોક થવાની પણ શક્યતા છે. અને એના લક્ષણો કયા કયા હોય, એટલે કે શરીર દુખે, માથું દુખે, ચક્કર આવે, ઇવન તમને બેભાન થઈ જવાય, એ ત્યાં સુધીના લક્ષણો રહે છે. પરંતુ આવું થાય એટલે તાત્કાલિક સુરત મહાનગરપાલિકાના જે આરોગ્ય કેન્દ્ર છે અથવા નજીકની હોસ્પિટલ છે ત્યાં જવા માટેનો સંપર્ક કરવાનો છે. આ માટે પૂર્વ તૈયારી રૂપે માનનીય કમિશનર મેડમે લગભગ 15 દિવસ પહેલાં પણ તમામ ડિપાર્ટમેન્ટ સાથે મિટિંગ કરી હતી અને તૈયારી રાખવા માટે જણાવેલું હતું. જેના અનુસંધાનમાં સુરત મહાનગરપાલિકા દ્વારા એક એલર્ટ આપવામાં આવ્યું છે કે જ્યારે પણ આવી રીતે ઓરેન્જ એલર્ટ આવે તો કોઈપણ વ્યક્તિએ જરૂર વગર બપોરે બહાર નહીં નીકળવું જોઈએ, અથવા જે વૃદ્ધ હોય, બાળકો હોય અથવા તો જે સગર્ભા માતા છે તેમણે પણ જરૂર વગર બહાર નહીં નીકળવું જોઈએ. અને ખાસ કરીને જે સ્કૂલ છે, આંગણવાડી છે, એનો મોર્નિંગ ટાઈમ કરવો જોઈએ. પરંતુ અત્યારે ફોર્ચ્યુનેટલી સ્કૂલ અને આંગણવાડીમાં વેકેશન છે, જેથી એ પ્રશ્ન ઊભો નથી થતો, પરંતુ ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટ છે, જ્યાં લેબર કામ કરે છે, એ કોન્ટ્રાક્ટરના લેબર હોય, બિલ્ડર હોય, એ તમામને સૂચિત કરવામાં આવ્યા છે કે બપોર પછી તમે જે કામ કરાવો એની અંદર બ્રેક આપીને કામ કરાવો અને સાથે સાથે ત્યાં પાણીની અચૂક વ્યવસ્થા રાખો અને કોઈને પણ કોઈ પણ વ્યક્તિને આ પ્રકારના લક્ષણ જણાય તો તાત્કાલિક એને પાણી પીવડાવો અથવા ફ્રૂટ જ્યુસ પીવડાવો અથવા સાથે સાથે ORS પણ પીવડાવી શકો છો. આ તમામ અને છતાં પણ સારું ના લાગે તો એને નજીકની હોસ્પિટલમાં શિફ્ટ કરવા જોઈએ. એ જ રીતે સુરત મહાનગરપાલિકાના જે સફાઈ કામદાર છે અથવા તો બેલદાર છે, એ તમામ લોકો બપોર પછી પણ કામ કરે છે, તો તેમના માટે પણ એક બ્રેક આપી અને 15-15 મિનિટ કામ કરી અને બ્રેક આપી અને સાથે પાણીની વ્યવસ્થા, એટલે સુરત મહાનગરપાલિકા દ્વારા તમામ વોર્ડમાં જે ફિલ્ડમાં કામ કરવા જાય છે ત્યાં પણ પાણીના કેરબાની વ્યવસ્થા કરવામાં આવેલી છે અને એમને બ્રેક આપીને કામ કરાવવામાં આવે છે, જે ખૂબ જ મહત્ત્વનું છે, જેના કારણે આ પ્રકારના લક્ષણોથી અથવા લૂ લાગવાની આપણને જે શક્યતા જણાતી હોય એનાથી આપણે બચી શકીએ છીએ. સ્મીમેર, મસ્કતી હોસ્પિટલ, સિવિલ હોસ્પિટલ એ બધામાં તો તૈયારી છે જ, તે ઉપરાંત સુરત મહાનગરપાલિકાની જે 50 બેડની હોસ્પિટલ છે, સીએચસી છે અને તમામ અર્બન હેલ્થ સેન્ટરની અંદર આના માટેની તૈયારી અને સાથે સાથે જે બોર્ડ છે સુરત મહાનગરપાલિકાના એ તમામ હોર્ડિંગ્સ ઉપર પણ આની આઈઈસી એટલે કે લોકોને જાગૃતતા આવે એના માટેની નોટ્સ આપણે લખવામાં આવેલી છે.
આ સાથે સાથે સુરત મહાનગરપાલિકાના સફાઈ કામદારો માટે બપોરના કામકાજના કલાકોમાં ફેરફાર કરવા તથા કામદારોનું યોગ્ય હાઇડ્રેશન જળવાઈ રહે તે માટેની કામગીરી કરવા જણાવ્યું છે. સુરત શહેરની પાલિકાની હોસ્પિટલોને હીટ રિલેટેડ ઇલનેસના કેસમાં સારવાર અંગે પૂરી તૈયારી રાખવા માટે જણાવ્યું છે. ગરમીથી બચવા લોકોમાં જાગૃતિ આવે તે માટે બીઆરટીએસ અને સિટી બસમાં એલર્ટની જાહેરાત કરવા સાથે બસના ડ્રાઈવર અને કંડક્ટરને પણ હીટ એલર્ટ અંગેનો મેસેજ આપવા સૂચના આપવામાં આવી છે. આ એલર્ટ બાદ સુરત મહાનગરપાલિકાએ સતત બેઠકોનો દોર શરૂ કરી ગરમીમાં લોકોને મુશ્કેલી ન પડે તે માટેની કામગીરી કરી છે. Bureau report, S24 news, Surat.